આ પાંચ પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરી જેઓ છત્રિય સમાજના જેવો પાંચે પાંચને ડિસમિસ કરવામાં આવ્યા છે કાયદેસર ક્ષત્રિય છત્રિય સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો છે કારણ એવું દર્શાવવામાં આવ્યું છે આ ડિસમિસ કરવાનું કે એઓને એક ક્રિમિનલ સાથે સંબંધ હતા અરે ભાઈ ગુજરાતમાં એવા ઘણા બધા રાજકીય નેતા છે ઘણા બધા અધિકારીઓ છે જેઓ ખૂબ મોટા ક્રિમિનલ સાથે સંબંધ તો મૂકો બિઝનેસ પાર્ટનરો છે અરે ખુદ ઘણા બધા અધિકારી પોતે પૂથલેગરો છે ગુનેગારો છે છતાં એમને સસ્પેન્ડ કરવામાં નથી આવતા ડિસમિસ તો આગેની વસ્તુ રહી પણ આ પાંચ પોલીસ અધિકારીઓ જે અસ્મિતા આંદોલન સરકારની અમે લઈડ્યું તું એ ક્ષત્રિય સમાજમાંથી આવે છે એટલા માટે એમને ડિસમિસ કરવામાં આવ્યા છે સાહેબ કમનસીબી આપણી છે કે આપણી પાસે ખૂબ ઓછા નેતા ખૂબ ઓછા આગેવાન છે જેવા સરકારની સામે સમાજ માટે ખૂલીને બોલી શકે અને આ વાતની સરકારને ખબર છે એટલા માટે સરકાર આવી રીતના ક્ત્રિય સમાજને ટાર્ગેટ કરી દીધે અન્ય સમાજમાં જોઈ લો જ્યારે વાત એના સમાજ સમાજની આવે ત્યારે ભાજપ કોંગ્રેસ આપ કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા હોય સાહેબ એના સમાજ માટે એક મંચ ઉપર આવીને ઉભા રહી જાય છે એના સમાજ માટે રોડે આ નીકળી જાય છે ને આપણામાં તો સ્ટેજના આગેવાનો ને સ્ટેજના નેતાઓને બે હાથ જોડીને વિનંતી હવે તો માર્કેટમાં આવો ક્યાં લગી તમે આ સરકારી ચાંપલુસી કરવામાં સમાજની સોદેગારી કરતા રહેશો બે હાથ જોડીને મારા સમાજના જાગૃત વડીલો જેઓ સમાજ માટે ખૂબ 108 ની જેમ મહેનત કરે છે એ વડીલો અને મારા યુવાન ભાઈઓને વિનંતી કે હવે આપણે સ્વયંભુ સમાજ માટે લડવું પડશે જાગૃત થવું પડશે આજ આ પાંચ આપણા સમાજના વ્યક્તિઓ છે કાલ તમે અને હું હશું બે હાથ જોડીને મારા સમાજના તમામ વડીલો યુવાનો તમામને વિનંતી જો આ પાંચ વ્યક્તિઓને યોગ્ય ન્યાય ન મળે તો આપણે કોઈ પણ રીતની લડાઈ લડવી પડે તૈયારી રાખવી પડશે અને સ્વયંભુ રાખવી પડશે હવે એક ગાંઠ બાંધી લેજો જેમ મહારાણા પ્રતાપથી લઈને શિવાજી મહારાજ ચંદ્રશેખર આઝાદથી લઈને ભગતથી લગી એમને ગાંઠ બાંધી દીધી કે આ દેશ આ ધર્મ માટે એમને સ્વયંભૂ લડવાનું છે તમારે અને મારે પણ આપણા છત્રીસ સમાજ માટે સ્વયંભૂ લડવાનું છે તમે પોતે છત્રીય સમાજના આગેવાન છો તમે પોતે છત્રીય સમાજના નેતા છો એ સમજી સમાજ માટે લડવું પડશે અને યાદ રાખજો જે વ્યક્તિ સમાજના કપરા સમયમાં સમાજને કામ નથી આવ્યો ને સાહેબ સમય આવે એ વ્યક્તિને સ્ટેજમાંથી ઉતારી દેવાની તાકાત હવે આ સમાજે લાવવી પડશે